શ્રી વાસુદેવ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ઉમદા હેતુથી ભૂખ્યાને ભોજન અન્ન ક્ષેત્ર શરૂ કરવામાં આવ્યું. શ્રી આશિત પાંડેજીના સ્વપ્નને સાકાર કરતું સૂત્ર જીવ માત્રની સેવા એવું દીપકભાઈ શર્માએ જણાવ્યું હતું. નિરાધાર લોકોની વહારે હોલીના પાવન પર્વની અનોખી ઉજવણી કરવામાં આવી. જરૂરિયાતમંદ પરિવાર સાથે જીવનમાં રંગોની પહેલ એવું અવધેશ પટેલે જણાવ્યું હતું. શ્રી વાસુદેવ ચેરિટેબલ ટ્રસ્ટની સ્થાપના શ્રી સ્વર્ગીય આસિત પાંડેજીની એમના જીવનની દરેક ક્ષણે જીવ માત્રની સેવાઓ પ્રેરક પ્રસંગોથી કરવામાં આવી હતી. હોલીના પાવન પર્વથી આજરોજ અમદાવાદ ખાતેથી જરૂરિયાતમંદ પરિવારોને ભૂખ્યાને ભોજન એ ઉમદા હેતુથી અન્નક્ષેત્ર રાષ્ટ્રીય અધ્યક્ષની અધ્યક્ષતામાં દીપક શર્માએ ખુલ્લું મૂક્યું હતું, જેમાં હોલી નિમિત્તે બેલ ગુલાલ, ગરમાગરમ પુલાવ, તાજું ફ્રેશ ફરસાણ, બુંદી ગાંઠિયા, પોષણયુક્ત આહારનું ભોજન પીરસવામાં આવ્યું હતું. અહેવાલ રશ્મિન ગાંધી.